ચાલો બાળકો, આપણે પાછી કેવી જ એવી ગેમ લઈને આવ્યા પાછી. કેવી આપણે રેમાં એવી ને? હા, તો એના માટે શું લખ્યું છે? અહીં છ લખ્યા, અહીં બાર લખ્યા, છત્રી લખ્યા, તો અહીંયા કેટલા આવશે? અને એ આવશે તો કયા રીતે હિસાબ કિતાબથી આવશે? એ હો તો પાછું આમ હિસાબ કિતાબ થવો જોઈએ અહીંયા, એમ અઠે ગઠે નથી લખવાનું. અહીં છ લખ્યા છે તો અહીં બાર લખ્યા છે તો અહીં છત્રી લખ્યા છે તો અહીં કેટલા આવવા જોઈએ તમારા હિસાબે? ચાલો મિત્રો, તમને આવડે તો ફટાફટ કોમેન્ટ કરી દેજો, અને તમને બેયને આવડે તો તમારે લાઈવ કરવાનું છે અને બબે ટ્રાય મળશે. કેટલી?
ઓકે.
હા, પછી ટ્રાય નહીં મળે, નકર હું કરી દઈશ. બરાબર? હાલો, આસ્થા ઓલી બે ઉભી રહો, આપણે ક્વેશ્ચન માર્ક ભૂસી નાખીએ. કઈ રીતે બહાર આવ્યા? હવે હિસાબ સમજાવો.
બાર તે બાર દુ છત્રીસ.
બાર દુ છત્રી થાય,
બાર બાર.
બાર તેરી છત્રી થાય.
હા, બાર તેર છત્રીસ.
હમ છ દુ બાર, પછી કઈ રીતનું?
છ દુ બાર, બાર છત્રીસ.
હા, કઈ બે હતું નથી. ચાલો આર્યબેન, બે હું
છ એકા છ, છ દુ બાર, પછી છ છ એકા છ, છ દુ બાર, છ તેર અઢાર, છ ચોક ચોવીસ, છ પંચા ત્રીસ, છ છ છત્રીસ.
એમ અઠે ગઠે થોડું રાખવાનું. એકોતેર, એકોતેર કઈ રીતે બોલે?
છ દુ બાર,
પછી
બાર તેરી બાર તેરી છત્રીસ, છત્રીસ
હમ છત્રી દુ બોતેર થાય, છત્રી દુ બોતેર થાય, પણ એકોતેર તો ન જ થાય.
છત્રીસ.
બોતેર જવાબ નથી આવતો એટલે હું બોલ. ચાલો મિત્રો, તમને આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો. આર્યાબેન હવે એક ટ્રાય વધી છે, આસ્થાબેન થી તો કઈ થયું નથી.
બે
અઢાર કઈ રીતે થયા?
બાર તેર છત્રીસ, છ છ છ તેર અઢાર.
હમ પછી અહીં છ દુ બાર, અઢાર દુ છત્રીસ. થોડુંક તાલમેલ બેઠું, પણ હજી જુદું જુદું ભાગે છે. જો છ દુ બાર, અઢાર દુ છત્રીસ, છ તેરી
અઢાર, છત્રીસ.
બાર તેરી બરોબર. હાલો તું એક ટ્રાય લે તો સાથી કેવું થાય છે. આસ્થા બેન અઢાર કર્યા છે મિત્રો. બોલતે તો ન જ આવે.
હમ આ કઈ રીતના તારું બેઠું?
ત્રણ દુ છ,
હમ
બરાબર.
હમ છ દુ બાર, છ દુ બાર,
છ દુ બાર, બાર તે બાર, બાર તેરી છત્રીસ,
છત્રીસ, છ, ત્રણ બાર,
ત્રણ દુ પછી ત્રણ સો પછી બાર તેરી
છત્રીસ. હમ એ બિલકુલ છોટા.
ત્રણ દુ છ,
હમ બાર તેરી છત્રીસ,
ચાર તેરી
ત્રણ એક ત્રણ બાર,
ત્રણ ચોક બાર, ત્રણ દુ
છ,
ત્રણ ચોક
બાર,
બાર, બાર તેરી
બાર તેરી
છત્રીસ.
છત્રીસ. આજના વિનર કલ્પેશભાઈ છે.
ચાલો મિત્રો, તમે હું વિચાર્યું હતું એકવાર કોમેન્ટ કરી દેજો. આસ્થા બેને કર્યું હતું એ પણ થોડુંક મળતું જોતું હતું, પણ આ પરફેક્ટ આવે ત્રણ, કારણ કે આની હારે બધાનો ગુણાકાર કરવાનો થાય છે. ત્રણ દો છ, ત્રણ ચોક બાર, બાર તેરી છત્રીસ.